કચ્છ કલેક્ટર કચેરીમાં કરાયું આજ રોજ પ્રેસ કોન્ફરન્સનું આયોજન. પ્રધાનમંત્રી ખનીજ કલ્યાણ યોજના અંતર્ગત ગુજરાત મિનરલ ફંડ જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા કલેક્ટર કચેરીમાં આજરોજ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી ખનીજ ક્ષેત્ર કલ્યાણ યોજના અંતર્ગત આવેલ ફંડ પૈકી સાઠ ટકા ફંડનો ઉપયોગ ઉચ્ચ અગ્રતાવાળા વિસ્તારોમાં પીવાના પાણી પુરવઠા હેતુ, પર્યાવરણ જાળવણી અને પ્રદૂષણ નિયંત્રણ, આરોગ્ય સંભાળ સુવિધાઓ, શિક્ષણ, મહિલા અને બાળ કલ્યાણ, વૃદ્ધ અને અપંગ વ્યક્તિ કલ્યાણ, કૌશલ્ય વિકાસ અને સ્વચ્છતાના કામે કરવાનો થાય છે. જ્યારે ચાલીસ ટકા ફંડનો ઉપયોગ અગ્રતાવાળા વિસ્તારોમાં ભૌતિક આંતરમાળખા, સિંચાઈ, ઉર્જા, ખાણકામ પ્રભાવિત જિલ્લાઓમાં પર્યાવરણીય ગુણવત્તા માટે અન્ય પગલાંના કામે ઉપયોગ થાય છે. તમામ કામગીરીની તાંત્રિક મંજૂરીઓ સમય મર્યાદામાં પૂર્ણ થાય અને તમામ કામગીરીનું સુચારુ રૂપે સંચાલન અને મોનિટરિંગ થાય તે હેતુસર જિલ્લા કક્ષાએ કુલ ચોત્રીસ જગ્યાએ અગિયાર માસ માટે રૂપિયા ત્રાણું પોઈન્ટ પચાસ લાખના ખર્ચની જોગવાઈને મંત્રીશ્રી કક્ષાએ ખાસ કિસ્સામાં મંજૂરી આપવામાં આવેલ છે.